પોરબંદરમાં રખડતા ભટકતા પશુઓનો બેફામ ત્રાસ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને જૂની કોર્ટ કમ્પાઉન્ડમાં ડેરો જમાવતા રેઢિયાર પશુઓને કારણે અહીં આવતા અરજદારોને તેમજ અહીં બેસતા સ્ટેમ્પ વેન્ડર તેમજ વકીલોને મુશ્કેલી પડી રહી છે. પોરબંદરની જૂની કોર્ટ કમ્પાઉન્ડમાં મોટી સંખ્યામાં સ્ટેમ્પ વેન્ડરો તેમજ વકીલો ટેબલ લગાવી બેસતા હોય છે, તેમજ જનસેવા કેન્દ્રો સહિતની કચેરીઓ પણ આ કમ્પાઉન્ડમાં કાર્યરત છે. પરંતુ હાલ છેલ્લા થોડા સમયથી આ કમ્પાઉન્ડમાં ગાય, ગોધા જેવા રખડતા પશુઓનો બેફામ ત્રાસ જોવા મળી રહ્યો છે. અહીં દિવસ દરમિયાન મોટી સંખ્યામાં અરજદારો પણ આવતા હોય છે, ત્યારે ગોધા જેવા પશુઓને કારણે આવા અરજદારો પર જોખમ તોડાઈ રહ્યું છે. ભૂતકાળમાં porbandar શહેરમાં આખલા યુદ્ધની હડફેટે ચડેલા અનેક લોકો ઈજાગ્રસ્ત બન્યા છે, તો અનેક લોકોએ જીવ પણ ગુમાવ્યો છે. થોડા સમય પહેલા પાલિકા તંત્ર દ્વારા આખલા પકડો અભિયાન ચલાવવામાં આવ્યું હતું, પરંતુ હજુ પણ શહેરભરમાં મોટી સંખ્યામાં આવા પશુઓ દેખાઈ રહ્યા છે. ત્યારે ટેક્સ ભરી રહેલા પાલિકાની હદમાં વસવાટ કરતા નાગરિકોની સુરક્ષા માટે પાલિકા તંત્ર રખડતા ભટકતા પશુઓ અંગે નિયમ મુજબની કાર્યવાહી કરે તેવી માંગ ઉઠી છે.
porbandar શહેરમાં અનેક દાયકાઓથી રખડતા ભટકતા પશુઓનો બેફામ ત્રાસ જોવા મળી રહ્યો છે, જે અંગે Gujarat News Porbandar દ્વારા મુહિમ ચલાવવામાં આવી હતી અને ત્યારબાદ નવા નિમાયેલા નગરપાલિકાના પ્રમુખ ડૉક્ટર ચેતનાબેન તિવારી દ્વારા આખલા પકડો અભિયાન ચલાવવામાં આવ્યું હતું. પરંતુ આ અભિયાન માત્ર થોડા સમય માટે જ ચાલ્યું હોય તેમ આજે પણ શહેરના અનેક વિસ્તારોમાં રખડતા ભટકતા ગાય અને ખૂટિયાઓ મોટી સંખ્યામાં જોવા મળે છે. ખાસ કરીને જૂનું કોર્ટ કમ્પાઉન્ડ છે ત્યાં સ્ટેમ્પ વેન્ડરો અને વકીલો મળી મોટી સંખ્યામાં લોકો ટેબલ રાખી પોતાનો વ્યવસાય કરે છે. જનસેવા સહિતની કચેરીઓ પણ આ જ કમ્પાઉન્ડમાં આવેલી છે, જેને લઈને હજારોની સંખ્યામાં દિવસ દરમિયાન અરજદારો આવતા હોય છે. પરંતુ આ જગ્યા પર પણ છેલ્લા થોડા સમયથી આ પશુઓએ અડીંગો જમાવતા અહીં આવતા અરજદારો પર જોખમ તોડાઈ રહ્યું છે. ત્યારે શહેરભરમાંથી ફરી એક વખત પશુ પકડો અભિયાન ચલાવવાની માંગ ઉઠી છે. નિયમ મુજબ પશુઓને પકડવામાં આવે અને તેમની યોગ્ય વ્યવસ્થા અને જાળવણી કરવામાં આવે તેવી માંગ શહેરભરમાંથી ઉઠી રહી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.